નમસ્કાર બાળ મિત્રો, તમે કેમ છો? મજામાં? મારું નામ Veerajba Dodiya છે અને સ્વાગત છે તમારું મારા પોડકાસ્ટ વાર્તા વર્ષાના સ્પેશિયલ એપિસોડમાં. તો આજે હું એક પ્રખ્યાત લેખક લેખિકા દ્વારા અનુવાદ કરેલી એક પુસ્તક જીવન એક ખેલનું Book Review લઈને આવી છું. આ લેખિકાનું નામ છે Kundanika Kapadia, જેમનો જન્મ જાન્યુઆરીના 11મી તારીખ 1927માં સુરેન્દ્રનગરમાં થયો હતો. તેમને 1985માં સાહિત્ય અકાદમી એટલે સાહિત્ય એકેડેમી પુરસ્કાર મળ્યો હતો. તેઓ એક પ્રખ્યાત ગુજરાતી નવલકથાકાર, નિબંધકાર હતા. હવે તેમણે ફ્લોરેન્સ કોવેર શીન કરીને એક ફોરેન રાઇટર છે, એમની પુસ્તક The Game of Life and How to Play ઇટનો અનુવાદ કર્યો. આ પુસ્તકમાં તેનું સંક્ષિપ્ત વર્ણન છે. તો આ પુસ્તકમાં આપણું જે જીવન છે એને સમૃદ્ધ કરવાના થોડા મુદ્દા સમજાવવામાં આવ્યા છે. તો આપણે છે ને જીવનને એક રમત સમજવાની, એક ખેલ, જેને આપણે જો સરખી રીતે રમશું ને તો આપણે સમૃદ્ધ થશું. હવે સમૃદ્ધ થવા માટે આપણે જે ઈચ્છાઓ હોય આપણે પરમાત્માના ચરણમાં ધરવી જોઈએ, જેથી આપણી ઈચ્છા પરમાત્મા પૂરી કરે. હવે એવું થાય કે આપણે જે કહીએ એ આપણને પાછું પણ મળે, તો આપણે કર્મનો ભોગ યાદ રાખવો જોઈએ આ વસ્તુમાં. જેમ આપણે મહાભારત જોયું, એમાં અર્જુને ખાંડવપ્રસ્થ બાળ્યું એટલે જ એમના જે પૌત્ર હતા પરીક્ષિત, એમને તેમના કર્મના ભોગ ભોગવવા પડ્યા હતા. હવે આપણે જે આપણી ઈચ્છા હોય એ આપણે બોલીને પણ સમજાવી શકીએ ભગવાનને, અને ભગવાન આપણો એક એક શબ્દ સાંભળતા હોય છે અને પૂરી પણ કરતા હોય. એટલે એ વસ્તુ તો ધ્યાન જ રાખવાની કે આપણે જો કોઈ ખરાબ પરિસ્થિતિ વિશે વિચારશું અને એના વિશે બોલશું ને તો એ તો સાચી થવાની જ છે. એટલે આપણે શબ્દો ઉચ્ચારતી વખતે પણ ધ્યાન રાખવું. પછી ક્યારેક આપણે કોઈ કામ કરવું હોય એ માટે આપણને કોઈ માર્ગદર્શન જોઈએ કે આપણે ગુરુ જોઈએ કે આપણે આ કામ કઈ રીતે કરવું જોઈએ, તો એ ગુરુ આપણે પોતે જ છીએ એવું હોય છે. આપણને અંદરથી એવું ચમકારો થાય, આપણે અંતર્મનમાંથી અવાજ સંભળાય કે તમારે અહીં જવાનું છે કે તમારે આ કામ કરવાનું છે, તો તમારે તે વસ્તુ સાંભળવી જોઈએ. પછી આપણે આ પુસ્તકમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે આપણે કોઈ વસ્તુ કરતાં ભય ના રાખવો જોઈએ. ભય એક એવી વસ્તુ છે જે આપણા કામને ઉથલી નાખે. મહાત્મા ગાંધીએ પણ આવું જ કીધું હતું, આપણે કોઈ વસ્તુને કરતાં કરતાં ભય રાખશું ને તો આપણે આ ક્યારેય સફળ નહીં થઈએ. તો એ પણ ધ્યાન રાખવું કે કોઈ વસ્તુથી ભય રાખશો તો એ આપણું કામ થઈ જ ન શકે. આપણે કોઈ સમસ્યા આવે ને સામે, એનાથી ભાગવાનું નહીં, કેમ કે આપણે ભાગશું ને તો એ સમસ્યા આપણી પાછળ પડશે. એનાથી સારું આપણે જે જે આપણી સમસ્યા છે ને એને સ્વીકારી લઈને આપણે એમની તરફ પ્રોગ્રેસ કરવું જોઈએ કે આપણે આ સમસ્યા પૂરી થઈ જાય, તો જ આપણી સમસ્યાથી આપણને છુટકારો મળી શકે. તો બાળમિત્રો, જો તમને મારો આ એપિસોડ ગમ્યો હોય તો મારા પોડકાસ્ટ વાર્તા વર્ષાને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મારી ઈચ્છા છે કે તમે આ પુસ્તક વાંચો અને આમાં જે લખેલી વસ્તુઓ, મુદ્દાઓ છે તો તમારા જીવનમાં પણ પ્રયોગ કરો. હું આવી રીતે તમને Book Review સંભળાવતી રહીશ. ચાલો, આવજો.